મિત્રો, ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે આપણે પ્રવાસમાં હોવાથી મોરબીથી એકદમ નજદીક આવેલી હનુમાનજી મહારાજની જે જગ્યા છે ખોખરા હનુમાનજી, ત્યાં દર્શન કરવા માટે આપણે જવાનું છે મિત્રો. જ્યાં જઈ રહ્યા છીએ હાલ આપણે મોરબીથી એકદમ નજદીક આવેલી સરસ મજાની જે ખોખરા હનુમાનની જગ્યા આવેલી છે, ખૂબ જ વિશાળ જગ્યા છે. ત્યાં વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરી રહ્યા છે એવી જગ્યા છે, જ્યાં 108 ફૂટ મોટી મૂર્તિ પણ રાખવામાં આવેલી છે હનુમાનજી મહારાજની, જેના હું પણ તમને દર્શન શક્ય છે એટલા કરાવીશ મિત્રો. પૂરેપૂરો વિડીયો તમે જોજો, કારણ કે ખોખરા હનુમાનજીની ખૂબ જ સરસ મજાની વિશાળ જગ્યા છે, દર્શન કરવા જેવી જગ્યા. એકવાર જો મોરબી આવો તો અહીં ચોક્કસથી મુલાકાત લેજો મિત્રો. જે હું તમને ચાલો આપણે ગેટે પહોંચી ગયા છીએ. ખોખરા હનુમાનજીનો આ મેન ગેટ છે મિત્રો. બહારથી નજર રળિયામણું મંદિર લાગી રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. સરસ મજાનો ગેટ છે, ખૂબ જ મોટી જગ્યા છે, વિશાળ જગ્યા અને મંદિર પણ સરસ મજાનું છે, તેના પણ હું તમને દર્શન કરાવીશ મિત્રો. ચાલો, બપોરનો સમય હોવાથી પ્રસાદીનો ટાઈમ થઈ ગયેલો હોવાથી સૌપ્રથમ આપણે પ્રસાદ ગૃહની અંદર પ્રસાદ લેવા માટે જવાનું છે મિત્રો. તો પહેલાં પ્રસાદ લઈ લઈએ, ત્યાર પછી આપણે હનુમાનજી મહારાજના મંદિરના દર્શન કરાવીશ તમને હું મિત્રો. તેમજ 108 ફૂટ ઊંચી જે મૂર્તિ છે તેના પણ હું તમને દર્શન કરાવીશ. તમે પૂરેપૂરો વિડીયો જોઈજો મિત્રો. ખૂબ જ મોટી જગ્યા છે, જે તમને હું દૂરથી આખી જગ્યા બતાવવાની કોશિશ કરી રહ્યો છું મિત્રો. ત્યાર પછી આપણે નજદીક જઈને પણ મંદિરમાં દર્શન કરશું. તેમજ સામે જે તમે જોઈ રહ્યા છો તે 108 ફૂટ ઊંચી હનુમાનજી મહારાજની મૂર્તિ છે, જ્યાં નજદીક જઈને પણ હું તમને દર્શન કરાવીશ મિત્રો. ચાલો તો પહેલાં આપણે પ્રસાદ લઈ લઈએ, કારણ કે બપોરનો સમય થઈ ગયો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરતા હોય છે. જગ્યા પણ સરસ છે. અહીંયા આગળ લોકો તમે જોઈ રહ્યા છો પ્રસાદ લઈ રહ્યા છે. ચાલો તો આપણે પણ પ્રસાદ લઈ લઈએ.
ખૂબ જ મોટું વિશાળ રસોડું છે મિત્રો. ચોખાઈ પણ સરસ મજાની છે. એ મેન ગેટ છે અંદર પ્રવેશવાનો મિત્રો. ચાલો તો આપણે હવે હનુમાનજી મહારાજના ખોખરા ધામમાં પ્રસાદ લઈ લઈએ મિત્રો. તમે પણ પ્રસાદ લઈ લ્યો. બે શાક છે, રોટલી છે, દાળ ભાત છે. પ્રસાદ પણ સરસ મજાનો બનાવેલો છે મિત્રો. તો ચાલો આપણે પ્રસાદ લઈને હવે મંદિર તરફ દર્શન કરવા માટે જઈએ મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોઈજો. જે વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છો તમે, અહીંયા છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, તે અત્યારે અહીંયા સેવામાં હોય જે દેખાઈ રહ્યા છે તમને મિત્રો. બરાબર રસોડાની સામેની બાજુ મંદિર આવેલું છે. ખોખરા હનુમાનજી મહારાજ મોરબી, જેના હું તમને દર્શન કરાવી રહ્યો છું મિત્રો. તમે જો મોરબી આવો તો ચોક્કસ એકવાર અહીંયા દર્શન કરવા આવજો, કારણ કે ખૂબ જ સરસ મજાની હનુમાનજી મહારાજની જગ્યા છે મિત્રો. ચાલો તો હવે આપણે મંદિર તરફ જઈએ અને મંદિરમાં દર્શન કરી લઈએ. ચાલો મિત્રો, આપણે મંદિરની પાસે પહોંચી ગયા છીએ. હવે મંદિરની અંદર પ્રવેશ કરીએ. તમે પૂરેપૂરો વિડીયો જોજો. હનુમાનજી મહારાજના દર્શન કરવાના છે મિત્રો. આજે આપણે જે મોરબીની અંદર આવેલું ખોખરા હનુમાનજી મહારાજનું સરસ મજાનું જે મંદિર આવેલું છે તેના દર્શન કરાવી રહ્યો છું. ચાલો મંદિરમાં દર્શન કરીને પછી આપણે જે 108 ફૂટની મૂર્તિ છે ત્યાં પણ દર્શન કરવા માટે જઈશું, પરંતુ પહેલાં આપણે મંદિરની અંદર જ દર્શન કરી લઈએ.
તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું મંદિર છે. ચાલો આપણે હવે મંદિરની અંદર પ્રવેશ કરીએ અને અંદર જે જે ભગવાન છે તેના હું તમને દર્શન કરાવીશ મિત્રો. આ ખોખરા હનુમાનજી મહારાજનું મંદિર છે. સરસ મજાનું નકશી કામ એટલે કે કોતરણી કામ કરીને સરસ મજાનું મંદિર બનાવેલું છે. તમે એકવાર અચૂક એની દર્શન માટે ત્યાં આવજો મિત્રો. જો મોરબી આવો તો ચોક્કસ આ ખોખરા હનુમાનજીના દર્શન કરવા માટે આવજો, કારણ કે ખૂબ જ જોવાલાયક જગ્યા છે મિત્રો. ખૂબ જ વિશાળ જગ્યામાં મંદિર બનાવેલું છે. જે હું તમને મંદિર બતાવી રહ્યો છું મિત્રો, તમે જોઈ રહ્યા છો મંદિરનો અંદરનો ભાગ છે. એટલું સરસ મજાનું મંદિર છે કે આપણને અંદર દર્શન કરવાના મન થાય તેવું સરસ મજાનું. એકવાર ચોક્કસથી આવજો. જ્યાં આગળ માતા સીતા અને રામના પણ આપણે દર્શન કરી રહ્યા છીએ મિત્રો, જે હનુમાનજીના મંદિરની અંદર જ છે. ચાલો આપણે માતા સીતા અને રામ ભગવાનના દર્શન પણ કરી લઈએ. તેમજ કૃષ્ણ ભગવાનના પણ દર્શન કરી લઈએ, જે ત્યાં જ આવેલું મંદિર એની અંદર જ છે. જે અલગ અલગ ના બીજા પણ મંદિરો અંદર બનાવ્યા છે તેના હું દર્શન કરાવી રહ્યો છું મિત્રો. ખૂબ વિશાળ જગ્યા છે, મોટું મંદિર છે.
ચાલો આપણે તમે એકવાર આવીને ચોક્કસથી આ મંદિરની મુલાકાત જો મોરબી આવો તો લીજો મિત્રો. સરસ મજાનું મંદિર છે. નાના નાના વિદ્યાર્થીઓ પણ હનુમાનજી મહારાજની હનુમાન ચાલીસા બોલી રહ્યા છે મિત્રો. ચાલો હવે દર્શન કરી લ્યો. આ મેન મંદિર હનુમાનજી મહારાજનું છે, ખોખરા હનુમાનજી મહારાજ. જય બજરંગબલી. દર્શન કરી લ્યો મિત્રો તમે પણ. જય ખોખરા હનુમાનજી મહારાજ. સરસ મજાની જગ્યા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. વિશાળ મંદિરની જગ્યા છે. મંદિર પણ ખૂબ જ સરસ છે. સામેની બાજુ રામ ભગવાન છે, તેની બાજુમાં કૃષ્ણ ભગવાનનું પણ નાનું સરસ મજાના મંદિર એવા બનાવેલા છે. જે ખોખરા હનુમાનજી મહારાજનું સ્થાનક છે. તો ચાલો દર્શન હજી એકવાર કરી લઈએ. જય હનુમાનજી મહારાજ, જય ખોખરા હનુમાનજી મહારાજ. ચાલો મિત્રો, તમે હવે દર્શન કર્યા, સરસ મજાની જગ્યા છે. તો હવે આપણે બીજા પણ આજુબાજુમાં મંદિર છે, તે મંદિર જગ્યાની અંદર જ તે પણ હું તમને થોડાક દર્શન કરાવું મિત્રો. આ જગ્યા ખૂબ જ વિશાળ છે. ત્યાં શંકર ભગવાનનું મંદિર છે, જે તમે નંદીજી મહારાજ છે અને અંદર તમે પણ દર્શન કરી લ્યો, જે ખોખરા હનુમાનજી મંદિરની અંદર જ આવેલું છે. જય પાર્વતી માતા. ચાલો મિત્રો, તો હવે આપણે જે 108 ફૂટ ઊંચી હનુમાનજી મહારાજની મૂર્તિ ત્યાં બાજુમાં જ બનાવેલી છે, તેના દર્શન હું તમને કરાવું. તેની એકદમ નજીક છે, મંદિરની અંદર જ છે. આ મંદિરની જગ્યા છે મિત્રો, પરંતુ તેની બાજુમાંથી જે રસ્તો થોડોક છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ.
ચાલો તો હવે આપણે એકદમ મૂર્તિની નજદીક આવી ગયા છીએ. તમે દર્શન કરી લ્યો મિત્રો, કારણ કે આ મૂર્તિ એટલી વિશાળ છે, 108 ફૂટ ઊંચી સરસ મજાની હનુમાનજી મહારાજની મૂર્તિ બનાવવામાં આવેલી છે મિત્રો. તો ચાલો દર્શન કરી લઈએ. જય ખોખરા હનુમાનજી મહારાજ. જો મિત્રો તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજા પણ આવા વિડીયો બતાવી શકું મિત્રો. તો તમને કેવો લાગ્યો વિડીયો તો મને કોમેન્ટ દ્વારા જણાવજો. જય બજરંગબલી હનુમાનજી મહારાજ.